નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આણંદ નજીક એક્સપ્રેસ હાઈવે ઉપર પસાર થતા એક ચાલુ ટ્રકમાં આગ લાગતા અફડાતફડી મચી. આણંદ નજીક એક્સપ્રેસ હાઈવે ઉપર ચાલુ ટ્રકમાં આગ. આણંદ નજીક એક્સપ્રેસ હાઈવે ઉપર પસાર થતા એક ચાલુ ટ્રકમાં આગ લાગતા અફડાતફડી મચી. જોકે ચાલકે તુરંત જ ટ્રક સાઈડમાં ઊભી રાખી દેતા કોઈ જાનહાનિ થઈ નથી. આણંદ ફાયર બ્રિગેડની ટીમે સમયસર સ્થળ ઉપર પહોંચીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો છે. અમદાવાદ વડોદરા એક્સ- એક્સપ્રેસ હાઈવે ઉપર પસાર થતી કન્ટેનર ટ્રક નંબર એનએલ શૂન્ય એક એએફ અઠ્યાવીસ અડસઠ ગતરોજ રાત્રિના સમયે આણંદ નજીક પહોંચી હતી. દરમિયાન આ ટ્રકમાં એકાએક આગ લાગી હતી. ટ્રકમાંથી ધુમાડા નીકળતા હોવાનું ધ્યાને આવતા ચાલકે તુરંત જ ટ્રકને રોડની સાઈડમાં લઈ જઈ ઊભી રાખી દીધી હતી, જે બાદ ચાલક ટ્રકમાંથી નીચે ઉતરી પડ્યો હતો. આગની આ ઘટના અંગેની જાણ થતાં આણંદ ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ સ્થળ ઉપર દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં ટ્રક તેમજ તેમાં ભરેલા સામાનને નુકસાન પહોંચ્યું હતું. જોકે ચાલકની સમય સૂચકતાને કારણે કોઈ જાનહાનિ થઈ નથી.